નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપનું આ ચેનલમાં. આજે માણીએ ભરૂચના કવિશ્રી રમેશ પ્રજાપતિનું ગીત. ભાવાત્મક, લયાત્મક આ ગીતમાં કવિએ સુપેરે યુવા હૈયાનું સૂક્ષ્મ સંવેદન વ્યક્ત કરી શબ્દ પાસેથી કામ લીધું છે. ગીતનું શીર્ષક છે દરિયાની છાતી પર કોતરેલું નામ. દરિયાની છાતી પર કોતરેલું નામ હવે સમરામાં આવે તો કાંઈ નહીં. દરિયાની છાતી પર કોતરેલું નામ હવે સમરામાં આવે તો કાંઈ નહીં. પંખીના લાડ હવે ક્યાંથી વિસરાય, ભલે ટવકાઓ આવે તો કાંઈ નહીં. ઘેરાતી સાંજના તમને સોગંદ છે, વાદળાઓ વિખેરી નાખો. ઘેરાતી સાંજના તમને સોગંદ છે, વાદળાઓ વિખેરી નાખો. જળમાં સૂતેલી આ માછલી સી કાયાને અર્જુની વચવેદ ભાખો. ઘેઘૂર આંખો તો ભલે માડવાના તોરણમાં શરણાયું વગડાવે તો કાંઈ નહીં. દરિયાની છાતી પર કોતરેલું નામ હવે સમરામાં આવે તો કાંઈ નહીં. નાવની પછી તે લીલ થઈ ચળકે છે મળવાના આપણા ઉમંગ. નાવની પછી તે લીલ થઈ ચળકે છે મળવાના આપણા ઉમંગ. પીરસતી ઈચ્છાના તૂટી ગયા બંધ, નંદવાયા મનના તરંગ. વૈશાખી વાયરાઓ વાસંતી વાવળ પૂછે કે ના પૂછે તો કાંઈ નહીં. દરિયાની છાતી પર કોતરેલું નામ હવે સમરામાં આવે તો કાંઈ નહીં. દરિયાની છાતી પર કોતરેલું નામ હવે સમરામાં આવે તો કાંઈ નહીં. આવા જ રસપ્રદ ગીતો, લઘુકથાઓ અને ઘણું બધું માણતા રહીશું, મળતા રહીશું આ જ માધ્યમથી. આવજો.